તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ચૈતરવસાવા વિશે. જી હા મિત્રો મિત્રો આ વિડીયોની અંદર તમને બે મજેદાર સમાચાર મળવાના છે, જે જોઈને ખરેખર ચૈતર વસાવાના ફેન છે તે રાજી રાજી થઈ જશે. મિત્રો, ચૈતરવસાવા જેલની અંદરથી છૂટવાના છે, સો ટકા વાત એકદમ સાચી છે. પરંતુ મિત્રો, ક્યારે? ચૈતરવસાવા મિત્રો આવતીકાલે એટલે કે તારીખ પાંચના રોજ મંગળવારે છૂટી શકે છે જેલની બહાર. પરંતુ મિત્રો, તે માટે એક શરત છે કે જે તેના પુરાવા આપેલા છે તે મિત્રો મંજૂર કરવા પડશે. અને મિત્રો, હવે એ વાત છોડો, બીજી વાત કરીએ કે ઘણા લોકો કહે છે કે ચૈતર વસાવાની એન્ટ્રી મિત્રો હેલિકોપ્ટરની અંદર થવાની છે, એટલે કે ચૈતરવસાવા જેલની અંદર છૂટશે એટલે હેલિકોપ્ટર સાથે આવશે. શું મિત્રો ખરેખર આ વાત એકદમ સાચી છે? ના મિત્રો, આ લોકો ફક્ત ને ફક્ત વાત બનાવી રહ્યા છે, કોઈ પણ જાતની આ વાત સાચી નથી. મિત્રો, હેલિકોપ્ટરની તો એન્ટ્રી થવાની એવું કોઈ આજ સુધી કર્યું નથી અને લગભગ પણ નહીં થાય. પરંતુ મિત્રો, ચૈતરવસાવા જો જેલની બહાર આવશે તો મિત્રો તે માહોલ અને તે જે રેકોર્ડ છે તે બની જશે. જી હા મિત્રો, કારણ કે મોટા મોટા નેતાઓ પણ જોતા રહી જશે ચૈતરવસાવા બહાર આવશે એટલે. અને મિત્રો, ખરેખર જો ચૈતર વસાવાને પુરાવા મળી ગયા તો સો ટકા ચૈતરવસાવા પાંચ તારીખ મંગળવારના રોજ જેલની બહાર આવી શકે છે અને સૌથી મોટા સમાચાર આપી શકે છે. હવે શું મિત્રો, ચૈતરવસાવા માટે જો જેલ બહાર આવે, સોરી મિત્રો, જો જેલની બહાર આવે તો તમે જો ખુશ છો? જો હા મિત્રો, ચૈતરવસાવા હવે જલ્દીથી જ આપણી વચ્ચે આવવાના છે, તો આ બહુથી સૌથી સારા સમાચાર છે. તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ જો વિડીયો ગમે તો, અને સબસ્ક્રાઈબ વિડીયો ગમે તો જ કરજો, પરંતુ હાઇપનું બટન છે તે હાઇપનું બટન દબાવી દેજો. વિડીયો બનાવવામાં બહુ જ મહેનત લાગે છે. બાકી મળશું એક જોરદાર નવા વિડીયો સાથે ચૈતર વસાવાના સારા અને એકદમ મજેદાર સમાચાર લઈને. ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thanks for this video watching.